નમસ્કાર મિત્રો, તાજેતરમાં UGC દ્વારા NET પરીક્ષાની જાહેરાત આવી છે,ત્યારે આ 93 પેજના ઓફિશિયલ નોટિફિકેશનમાંથી પરીક્ષાને લગતી અગત્યની ફૂલ ડિટેલ્સ નવા સુધારા સાથેની માહિતી આ વિડીયોમાં આપેલ છે. ઓછા સમયમાં બધી વિગત તમે સમજવા માંગતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, જોઈ લેજો. તો જોઈએ શું છે ફૂલ ડિટેલ્સ. મિત્રો, તમે જાણતા હશો કે UGC એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, જેના દ્વારા આ પરીક્ષા લેવામાં આવે છે. નેટનું પૂરું નામ છે નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ. આ પરીક્ષાનું આયોજન NTA એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા થાય છે. કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માંગતા હોય તો નેટ અથવા જીસેટ આ બેમાંથી કોઈ એક પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. આ પરીક્ષા એક લાયકાત છે. દર વર્ષે જૂન અને ડિસેમ્બર એમ વર્ષમાં બે વાર આ પરીક્ષા લેવાય છે. કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ભરતીમાં મેરિટમાં જો તમે આ NET પરીક્ષા પાસ કરેલ હશે તો એના 8 માર્ક્સ ગણાય છે. જો તમે આ પરીક્ષા આપવા માંગતા હોય તો તમારી પાસે કોઈ પણ ફેકલ્ટીમાં કોઈ પણ વિષયમાં માસ્ટર ડિગ્રી હોવી જરૂરી છે, જેમ કે MA, MCom, MSc, MBA, MA education, MEd, MSW, M Pharm વગેરે. માસ્ટર ડિગ્રીમાં કુલ 85 જેટલા વિષય ઉપર આ પરીક્ષા લેવાય છે. બીજું કે આ પરીક્ષા આપવા માટે બીએડની જરૂર નથી, ફક્ત માસ્ટર ડિગ્રી હોય એટલે એ વિષયમાં તમે પરીક્ષા આપી શકો છો. બીજું કે આમાં મિનિમમ ટકાવારીનું ધોરણ પણ નક્કી છે, જેમ કે જનરલ કેટેગરી અને EWS ઉમેદવારો માટે માસ્ટર ડિગ્રીમાં મિનિમમ 55% સાથે પાસ હોવા જરૂરી છે. OBC, SC, ST અને PH આ અનામત કેટેગરીના ઉમેદવારોને 5%ની છૂટ મળે છે, એટલે એમના માટે માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા 50% હોય તો પણ એ આ પરીક્ષા આપી શકે છે. હવે માસ્ટર ડિગ્રીમાં જેમનો અભ્યાસ ચાલુ છે, જેમ કે પહેલા વર્ષમાં હોય અથવા તો કોઈ બીજા વર્ષમાં હોય, તો એ પણ આ પરીક્ષા આપી શકે છે. પણ એના માટે નિયમ એ છે કે એ કેટેગરી મુજબ જે ટકાવારી નક્કી થયેલ છે એટલા પર્સન્ટેજ સાથે માસ્ટર ડિગ્રીમાં પાસ થવા જોઈએ. જો એટલા ટકા ન આવે તો એ ડિસક્વોલિફાઈડ ગણાય છે. ગ્રેજ્યુએશનના 4 વર્ષના ઇન્ટિગ્રેટેડ કોર્સમાં અભ્યાસ ચાલુ હોય તો એ પણ આ પરીક્ષા આપી શકે છે, પણ એમને આ પરીક્ષા ફક્ત PhD કરવા માટે જ માન્ય ગણાશે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે માન્ય નહીં ગણાય. આ પરીક્ષા આપવા માટે ફોર્મ ભરવાની તારીખ છે 7/10/2025થી 7/11/2025. ફોર્મ ભરવાની લિંક અને આ ઓફિશિયલ નોટિફિકેશન જો તમે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થાય તો 10થી 12 નવેમ્બર 2025 આટલા દિવસો દરમિયાન તમે લોગિન થઈ અને અમુક વિગતમાં ઓનલાઈન કરેક્શન કરી શકશો, બધી વિગત નહીં સુધારી શકો.
બીજું કે આમાં સ્પષ્ટ સૂચના છે કે એક જ એપ્લિકેશન કરવાની છે. જો તમે એક કરતાં વધુ એપ્લિકેશન કરેલ હશે તો એ રદ થશે. નામ, પિતાનું નામ અને જન્મ તારીખ 12મા ધોરણની માર્કશીટ મુજબ લખવાની સૂચના છે. પરીક્ષા ફોર્મ હવે તમે સીએસસી સેન્ટર ઉપરથી પણ ભરી શકો છો. આ પરીક્ષા કોમ્પ્યુટર પર ઓનલાઈન લેવાનાર છે, સીબીટી મોડ પર. ઓએમઆર સીટમાં ઓફલાઈન નહીં લેવાય, એટલે આ ખાસ ધ્યાન લેવું. તમે કોમ્પ્યુટર પર એક્ઝામ કેવી રીતે આપવી એનો જો તમને મહાવરો ન હોય તો મોક ટેસ્ટની લિંક પણ વિડીયોની નીચે આપેલી છે, તમે પ્રેક્ટિસ કરી શકો છો. પરીક્ષાની તારીખ આ વખતે નોટિફિકેશનમાં જાહેર નથી થઈ. ડિસેમ્બર મહિનામાં ગમે ત્યારે પરીક્ષા હોઈ શકે છે. આમાં કુલ બે પેપર હોય છે, જેમાં પેપર એકમાં 50 એમસીક્યુ અને 100 ગુણ છે. પેપર બેમાં 100 એમસીક્યુ અને 200 ગુણ છે. બંને પેપર માટે સળંગ સમય છે 3 કલાક. બંને પેપર એક જ સાથે લેવાય છે. બે પેપર વચ્ચે કોઈ બ્રેક નથી. આમાં નેગેટિવ માર્ક્સ નથી, એટલે આ એક સારી બાબત કહી શકાય કે તમારો જવાબ ખોટો પડશે તો માર્ક્સ નહીં કપાય. માટે દરેક જવાબ ખાસ ટીક કરવા, એક પણ જવાબ ખાલી ન છોડવો. હવે પેપર 1 અને 2માં શું પૂછાય? તો પેપર 1માં રિસર્ચ એપ્ટિટ્યૂડ, રિઝનિંગ એબિલિટી, સમજ ચકાસતા પ્રશ્નો અને જનરલ અવેરનેસને લગતા પ્રશ્નો હોય છે. જ્યારે પેપર 2માં માસ્ટર ડિગ્રીમાં તમારો જે મુખ્ય વિષય છે એમાંથી પ્રશ્નો હોય છે, માટે કન્ટેન્ટની તૈયારી રાખવી. માસ્ટર ડિગ્રી લેવલનું કન્ટેન્ટ પૂછાય છે. પ્રશ્ન પેપરની ભાષા ઇંગ્લિશ અને હિન્દી છે, એટલે કે પ્રશ્ન બંને ભાષામાં લખેલ હશે. પણ પેપર 2માં જેનો મુખ્ય વિષય ગુજરાતી છે તો એને પેપર 2ના પ્રશ્ન ગુજરાતીમાં હશે. મુખ્ય વિષય જેનો સંસ્કૃત છે તો એના બધા પ્રશ્નો સંસ્કૃતમાં હશે. બાકી બીજા વિષય માટે ઇંગ્લિશ અને હિન્દી ભાષામાંથી પ્રશ્નો હશે. જો તમે આગળના વર્ષની નેટની આ પરીક્ષાનું પ્રશ્ન પેપર એના જવાબ સાથે જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જણાવજો. વધુ કોમેન્ટ આવશે તો એના ઉપર હું વીડિયો મૂકીશ. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે પરીક્ષા ફી કેટેગરી મુજબ છે, જેમ કે જનરલ કેટેગરી માટે 1150 રૂપિયા, ઈડબ્લ્યુએસ ઓબીસી માટે 600 રૂપિયા, એસસી એસટી અને પીડબ્લ્યુડી માટે 325 રૂપિયા ફી છે કે જે ઓનલાઈન ભરવાની છે. આમાં ફક્ત જેઆરએફ માટે જ ઉંમર મર્યાદા છે. જેઆરએફ એટલે કે જુનિયર રિસર્ચ ફેલોશિપ, એના માટે 30 વર્ષ છે. અનામત કેટેગરીમાં 5 વર્ષની છૂટ છે. આસિસ્ટન્ટ પ્રોફેસર અથવા તો પીએચડી એડમિશન, આ માટે જો તમે નેટ પરીક્ષા આપતા હોય તો એના માટે કોઈ ઉંમર મર્યાદા નથી, જેથી લાયકાત ધરાવતા તમામ આ પરીક્ષા આપી શકે છે.
હવે પરીક્ષા કેન્દ્ર, તો આટલા કેન્દ્રોમાંથી તમે કોઈ પણ પરીક્ષા કેન્દ્ર સિલેક્ટ કરી શકો છો અને ત્યાં પરીક્ષા આપી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આમાંથી કોઈ પણ 4 પરીક્ષા કેન્દ્રને તમારે પ્રાયોરિટી ક્રમ આપવાનો થશે. આ વખતે બારડોલી એક નવું કેન્દ્ર ઉમેરાયું છે અને હિંમતનગર આ વખતે કેન્દ્રમાંથી ડિલીટ થયું છે. નેટ પરીક્ષાના ફોર્મ ભર્યા પછી વારંવાર UGC નેટની વેબસાઇટ જોતા હોય, એરર આવતી હોય, ક્યારેક સાઇટ ન ખુલે એવું બની શકે. તો એના માટે UGC NET દ્વારા સંદેશ એપ નામની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં સીધા જ UGC NET પરીક્ષાને લગતી દરેક અપડેટ તમે જોઈ શકશો. તમે જ્યારે નેટ પરીક્ષાનું ફોર્મ ભરો છો તો ફોર્મ ભરતી વખતે તમે આ પરીક્ષા શેના માટે આપવા માગો છો એના 3 ઓપ્શનમાંથી તમારે એક ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં ઓપ્શન 1 JRF, assistant professor અને પીએચડી. જો આ ત્રણેય માટે નેટ પરીક્ષા આપવા માંગતા હોય તો નંબર 1 સિલેક્ટ કરો. જો તમે આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડી એના માટે પરીક્ષા આપતા હોય તો નંબર 2 સિલેક્ટ કરો. ફક્ત પીએચડી એડમિશન માટે નેટ પરીક્ષા આપવા માંગતા હોય તો 3 નંબર સિલેક્ટ કરો. જો નેટ પરીક્ષા પાસ કરેલ હોય તો પીએચડીમાં તમને એન્ટ્રન્સ પરીક્ષા આપ્યા વગર એડમિશન મળી શકે છે, જેમાં 70:30નો રેશિયો રહેશે. 70 ગુણ નેટ પરીક્ષાના અને 30 ગુણ રૂબરૂમાં જે આરએસી હોય છે એના રહેશે. પણ ખાસ અગત્યની બાબત યાદ રાખવાની છે કે પીએચડી માટે નેટ પરીક્ષા પાસ કરો છો તો આ પાસિંગ સર્ટિફિકેટની વેલિડિટી ફક્ત એક વર્ષ જ રહેશે. એક વર્ષમાં જો તમને પીએચડીમાં એડમિશન નથી મળતું તો બીજા વર્ષે આ સર્ટિફિકેટના આધારે પીએચડીમાં એડમિશન નહીં મળે, ફરીથી તમારે આ પરીક્ષા આપવી પડશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે નેટ પરીક્ષા પાસ કરો છો તો એ લાઈફ ટાઈમ વેલિડ ગણાશે. ફોટો અપલોડની સૂચના એ છે કે ઓનલાઈન ફોર્મમાં તાજેતરનો પાસપોર્ટ ફોટો અપલોડ કરવો. ફોટો અને સિગ્નેચરની સાઇઝ અહીંયા તમે જોઈ શકો છો. આ પરીક્ષામાં પાસ થવા માટે જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 40% ગુણ હોવા જોઈએ. અનામત કેટેગરી માટે 35% ગુણ હોવા જોઈએ. પણ ફક્ત આટલું જ પૂરતું નથી. પરીક્ષામાં હાજર કેન્ડિડેટ્સના 6% ઉમેદવારોને ક્વોલિફાઈડ સર્ટિફિકેટ મળે છે કે જે વેબસાઇટ ઉપર સોફ્ટ કોપીમાં મૂકવામાં આવે છે. અન્ય કેટલીક સૂચનાઓ પર નજર કરીએ તો પરીક્ષામાં 2 કલાક વહેલા પહોંચી જવું. પરીક્ષા ખંડમાં 30 મિનિટ પહેલાં એન્ટ્રી બંધ થઈ જશે, માટે ટાઈમસર પહોંચી જવું. જો તમે ઓબીસી કેટેગરીમાં આવતા હોય તો એના માટે સૂચના એ છે કે કેન્દ્ર સરકારની ઓબીસી યાદીમાં તમારી જ્ઞાતિનું નામ હોય તો જ તમને ઓબીસી કેટેગરીનો લાભ મળી શકે છે. આ કેન્દ્ર સરકારની યાદીમાં નામ છે કે નહીં એ જો તમે ચેક કરવા માંગતા હોય તો વેબસાઇટની લિંક નીચે આપેલી છે, તમે ઓનલાઈન ચેક કરી શકો છો. મિત્રો, આ પ્રકારના અન્ય એજ્યુકેશનલ વીડિયો માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.
વિડીયો આપને ગમ્યો હોય તો કોમેન્ટમાં બસ ઓકે લખો. આપની પાસે આટલી જ અપેક્ષા છે. આટલું પણ નહીં કરી શકો?